નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, ગુજરાત પોલીસ ભરતી માટેની જે શારીરિક કસોટી છે એ આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજથી શરૂ થઈ ગઈ છે, જેના બે દિવસનું જે રનિંગ છે એ પૂરું થઈ ગયું છે, જેની અંદર ઘણા બધા ઉમેદવારો છે એ ફેલ થઈ રહ્યા છે. તો આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે આ ઉમેદવારો છે એ કયા કારણોથી ફેલ થઈ રહ્યા છે. માત્ર ત્રીસ ટકા ઉમેદવારો જ પાસ થઈ રહ્યા છે, તો બાકીના જે સિત્તેર ટકા ઉમેદવારો છે એ કયા કારણોથી ફેલ થઈ રહ્યા છે અને તમારું જો શારીરિક કસોટી હજુ બાકી હોય તો તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવું એટલે તમે આ શારીરિક કસોટી છે એ આસાનીથી પાસ કરી જાઓ અને તમે ફેલ થાવ નહીં. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, આ કારણથી થઈ રહ્યા છે ઉમેદવારો ફેલ. માત્ર ત્રીસ ટકા ઉમેદવારો જ પાસ થાય છે, એટલે કે જે ઉમેદવારોએ શારીરિક કસોટી આપી છે એમાંથી મોસ્ટ ઓફ તમામ ગ્રાઉન્ડની અંદર ત્રીસ ટકા જેટલા ઉમેદવારો છે એ જ પાસ થાય છે. તમારે કઈ બાબતોનું ધ્યાન છે એ રાખવું જોઈએ. તો આપણે પહેલાં જે એક બે દિવસ છે એના ડેટા જોઈ લઈએ. હું તમને અહીંયા ડેટા દેખાડી દઉં. તમે જોઈ શકો છો, પોલીસ ભરતી શારીરિક કસોટી પહેલો દિવસ મહેસાણાની અંદર જે બસો ઉમેદવારોને દોડાવ્યા હતા એમાંથી માત્ર ચાળીસ ઉમેદવારો પાસ થયા. નડિયાદની અંદર બસો ઉમેદવારો દોડાવ્યા હતા એમાંથી માત્ર સાહીઠ ઉમેદવારો પાસ થયા. જે છે એ એક બેન્ચમાં બસો ઉમેદવારો દોડાવ્યા હતા એમાંથી માત્ર ત્રીસ ઉમેદવારો જે છે એ પાસ થયા છે. આગળ જોઈ શકો છો, આ તમામ જે છે એ પહેલા દિવસના ડેટા છે. બીજા દિવસના ડેટા છે એ પણ આપણે જોઈશું. જુનાગઢની અંદર બસો ઉમેદવારો દોડાવ્યા હતા એમાંથી માત્ર ચોરાણું ઉમેદવારો પાસ થયા. બીજી બેચમાં બસોમાંથી સિત્તેર ઉમેદવારો પાસ થયા. ખેડાની અંદર પચાસ ટકાથી પણ વધારે ઉમેદવારો છે એ ફેલ થઈ રહ્યા છે. આગળ તમે જોઈ શકો છો, જામનગરની અંદર બસો ઉમેદવારો દોડાવ્યા હતા એમાંથી માત્ર એક્યાસી ઉમેદવારો છે એ પાસ થયા છે. આ તમામ ડેટા છે એ પહેલા દિવસના હતા. હવે બીજા દિવસ તમે જોઈ લો, રાજકોટની અંદર ગર્લ્સના બસો ઉમેદવારો દોડાવ્યા હતા એમાંથી એંસી ઉમેદવારો પાસ થયા છે. અમદાવાદની અંદર બસો ઉમેદવારો દોડાવ્યા હતા એમાંથી એકસો પચાસ ઉમેદવારો પાસ થયા છે. જૂનાગઢની અંદર બસો ઉમેદવારો દોડાવ્યા હતા એમાંથી એકસો અઠ્યાવીસ ઉમેદવારો પાસ થયા છે. તમે જોઈ શકો છો, જે પહેલા દિવસનું રિઝલ્ટ હતું એ ખૂબ જ ઓછું હતું, પરંતુ બીજા દિવસનું રિઝલ્ટ છે એ ધીમે ધીમે સુધરી રહ્યું છે. ખેડામાંથી જ્યારે બસો ઉમેદવારો દોડાવ્યા એમાંથી સો ઉમેદવારો પાસ થયા અને જ્યારે હિંમતનગરની અંદર બસો ઉમેદવારોની બેચ દોડાવવામાં આવી એમાંથી સો ઉમેદવારો છે એ પાસ થયેલા હતા. એના પછી તમે જોઈ શકો છો, જુનાગઢ બેચમાં બસોમાંથી એકસો ચોત્રીસ, હિંમતનગર બસોમાંથી સો ઉમેદવારો પાસ, ખેડામાં બસોમાંથી એકસો એક ઉમેદવારો પાસ, ખેડાની અંદર બીજી બેચ છે એ બસોમાંથી છપ્પન ઉમેદવારો પાસ અને અમદાવાદની અંદર બસો ઉમેદવારોમાંથી દોઢસો ઉમેદવારો છે એ પાસ થયેલા છે. અને અંતના જે છે એ બીજા દિવસના ડેટા, ગાંધીનગરની અંદર બસો બહેનોને દોડાવવામાં આવી હતી એમાંથી સો ઉમેદવારો પાસ થયા છે. નડિયાદની અંદર બસો ઉમેદવારોમાંથી ચોર્યાસી ઉમેદવારો પાસ, નડિયાદ બીજી બેચમાં બસોમાંથી સડસઠ ઉમેદવારો પાસ, સુરત પહેલી બેચમાં બસોમાંથી અઠ્યાસી ઉમેદવારો પાસ અને જુનાગઢની અંદર બસોમાંથી એકસો ત્રીસ ઉમેદવારો છે એ પાસ થયેલા છે. તો તમે જોઈ શકો છો, જે ઉમેદવારોનો પહેલા નંબર આવી જાય છે એ પહેલી બેચની અંદર હંમેશા જે ઘણા ઉમેદવારો છે એ પાસ થયેલા છે, કારણ કે જે ઉમેદવારોએ શારીરિક કસોટીની તૈયારી કરેલી હશે એ મોસ્ટ ઓફ સવારે મોર્નિંગની અંદર પ્રેક્ટિસ કરવા માટે જતા હશે અને એમને જ્યારે હવે દોડાવવામાં આવે છે ત્યારે એમને જે છે એ સાત, આઠ અને અમુક વાર તો બેચ શરૂ શરૂ થતાં નવ નવ વાગી જાય છે. તો મેઇન રીઝન છે ઉમેદવારોને ફેલ થવાનું કે એમની બેચ મોડી સ્ટાર્ટ થાય છે, એના કારણે આ ઉમેદવારો છે એ ફેલ થઈ રહ્યા છે. અને બીજા એક બે કારણ છે એ પણ આપણે જોઈએ છીએ.
પરંતુ તમારે ટ્રાય કરવાનો છે કે તમે ગ્રાઉન્ડની અંદર વહેલામાં વહેલા પહોંચી જાઓ તો તમારું રનિંગ છે એ પહેલાં સ્ટાર્ટ થઈ જાય અને તમે આ શારીરિક કસોટી છે એ આસાનીથી પાસ કરી દો. તો તમારે સૌ પ્રથમ બની શકે એટલું વહેલા ગ્રાઉન્ડની અંદર પહોંચી જવાનું ટ્રાય કરવો જોઈએ. તમે જોઈ શકો છો યુવરાજસિંહ જાડેજા દ્વારા આ ટ્વીટ કરવામાં આવેલી છે. ગુજરાત પોલીસ ભરતીની ગ્રાઉન્ડ ખૂબ જ સારી રીતે ચાલે છે. ઉમેદવારો ખૂબ ઉત્સાહથી ફૂલ ગુલાબી ઠંડીમાં પણ કસોટી આપી રહ્યા છે. અમુક જગ્યાએ નાની મોટી ફરિયાદો મળે છે, અમુક અધિકારીઓ સારા છે તો મુશ્કેલીનું નિરાકરણ આવી જાય છે. ઘણી જગ્યાએ હઠાગ્રાહી અધિકારી છે તે ઉમેદવારોને કહી દે છે કે તું કે એમ કરવાનું છે, અમે કહીએ એમ જ થશે, એમ કરીને અડધૂટ કરી નાખે છે. એટલે કે અમુક જે છે એ મોસ્ટ ઓફ જે પંદર ગ્રાઉન્ડ છે એની અંદરથી મોસ્ટ ઓફ તમામ ગ્રાઉન્ડ ઉપર અધિકારીઓ છે એ ખૂબ જ સારા છે અને ઉમેદવારોને પૂરતો સાથ સહકાર છે એ આપવામાં આવે છે. પરંતુ ઘણા બધા જે છે એ અધિકારીઓ એવા છે કે જે ઉમેદવારોનું છે એ સાંભળતા નથી અને એમણે જે કહે છે એ રીતે જ જે છે આ શારીરિક કસોટી છે એ લે છે. અને ઉમેદવારોનું ફેલ થવાનું મેઇન રીઝન છે એ છે આ છે. ઉમેદવારો ઉમેદવાર મિત્રો પણ ગ્રાઉન્ડમાં વચ્ચે વચ્ચે ચાલવા લાગે છે. એટલે કે ઘણા બધા ઉમેદવારો જે છે એ ગ્રાઉન્ડની અંદર દોડવાના બદલે ચાલવા લાગે છે, જેના કારણે ઘણા ઉમેદવારોને હેરાનગતિ ઊભી થાય છે. ઉમેદવારો કેવું કરે છે કે જે રીતે આ રીતે રાઉન્ડ હોય છે તો દોરીની એકદમ નજીક નજીક જે છે એ તેઓ ચાલવા લાગે છે. દોડવાનું પડતું મૂકી અને તેઓ આ રીતે ગ્રાઉન્ડની એકદમ નજીક નજીક ચાલવા લાગે છે, જેના કારણે ઉમેદવારોની હેરાનગતિ ઊભી થતી રહી છે. ઉમેદવાર મિત્રોને વિનંતી છે કે જો તમે ચાલુ ગ્રાઉન્ડે દોડવાનું મૂકી દો છો તો દોરીની અડોઅડ ચાલવાનું ચાલુ ના કરી શકો, ચાલુ ના કરી દો. એટલે જો તમે આ રીતે દોરીની આજુબાજુ ચાલવા લાગશો તો જે બીજા ઉમેદવારો દોડી રહ્યા છે એમને પણ તમે વચ્ચે આવશો. હવે તમે દોડવાનું મૂકી દીધું છે એટલે તમારે તો જે શારીરિક કસોટી છે એ પાસ નહીં થાય, પરંતુ તમે આટલા નજીક ચાલશો તો જે બીજા ઉમેદવારો શારીરિક કસોટીની તૈયારી કરી રહ્યા છે અને એવો પાસ થવા માગે છે એવો પણ પાસ થઈ શકશે નહીં. તો જે તમામ ઉમેદવારો જેણે જે છે એ ગ્રાઉન્ડનું દોડવાનું મૂકી દીધું છે અને ચાલવા લાગે છે એમને દોરીની અડોઅડ ચાલવું જોઈએ નહીં. તમે થોડા દૂર ચાલો અથવા ગ્રાઉન્ડની વચ્ચે જઈને ચાલો અથવા ગ્રાઉન્ડ છોડી દો, બાકી આ રીતે વચ્ચે ચાલો ને મહેનતુ ઉમેદવારોને નડતરરૂપ બનશો નહીં. તો આ પણ એક મેઇન કારણ છે કે જે ઉમેદવારો દોડ મૂકી દે છે એવો દોરીને અડોઅડ ચાલે છે અને એના કારણે જે બીજા મહેનતુ ઉમેદવારો છે એ પણ સરખી રીતે દોડી શકતા નથી. તો આ બે જે છે એ મેઇન રીઝન હતા, એના કારણે જે ઘણા બધા ઉમેદવારો છે એ ફેલ થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો ઉમેદવારનો પાસ થવાનો રહેશે. સો હાજર ઉમેદવાર દીઠ પાંત્રીસ જેવા ઉમેદવારો તમામ પ્રક્રિયામાંથી પાસ થાય છે, એટલે કે ગ્રાઉન્ડ પાંત્રીસથી ચાલીસ ટકા ઉમેદવારો છે એ પાસ થઈ રહ્યા છે. તમે જોઈ શકો છો સો ઉમેદવારો ફોર એક્ઝામ્પલ હાજર રહ્યા કોઈ ગ્રાઉન્ડ પર, એમાંથી ત્રીસથી પાંત્રીસ ઉમેદવારો જે તમામ પ્રક્રિયા છે એની અંદર પાસ થાય છે. ચાલીસ જેટલા ઉમેદવારો છે એ રનિંગની અંદર પાસ થાય છે, એની અંદરથી ચાર પાંચ ઉમેદવારો છે એ છાતી અને ઊંચાઈની અંદર નીકળી જાય છે. તો ઓલ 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 એવરેજ પાંત્રીસ ટકા જેવું રિઝલ્ટ છે એ ગુજરાત પોલીસ ભરતી શારીરિક કસોટીનું પહેલાં બે દિવસની અંદર આવી રહ્યું છે. જો તમારું ગ્રાઉન્ડ હજુ સુધી બાકી હોય તો તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે? પહેલાં કે તમે જ્યારે ગ્રાઉન્ડ આપવા જાઓ છો ત્યારે તમને જે છે એ વોર્મઅપ કરવાનો ટાઈમ છે એ જરા પણ મળતો નથી. તો તમારે વોર્મઅપ જ્યારે તમને જ્યારે પચાસ પચાસની ટુકડીમાં ઊભા રાખે ત્યારે જે પાંચ સાત મિનિટ મળે છે એની અંદર તમારે જે છે એ વોર્મઅપ પૂરેપૂરું કરી લેવું જોઈએ. અને બીજું, જે ઉમેદવારો ચાલતા હોય તમારે એમનાથી બચી અને તમારું રનિંગ છે એ ફટાફટ પચીસ મિનિટના અંદર અંદર પૂરું કરવાનો ટ્રાય કરવો જોઈએ આ રીતે. અને તમારે જે જગ્યાએ તમારું ગ્રાઉન્ડ આવવું હોય એના એક દિવસ પહેલાં ગ્રાઉન્ડ પર પહોંચી જવું જોઈએ અને તમારે રાતે શાંતિથી આરામ લેવો જોઈએ. જો તમે શાંતિથી આરામ કરી અને તમે પ્રેક્ટિસ કરેલી હશે અને ગ્રાઉન્ડ આપશો તો તમે આસાનીથી પાસ થઈ જશો. તો મિત્રો, આ તો આજનો વીડિયો જેની અંદર આપણે જોયું કે પહેલાં બે દિવસની અંદર ઉમેદવારો કયા કારણસરથી નપાસ થઈ રહ્યા છે. Thank you, thank you so much for watching.